વિરમગામ રેલવે સ્ટેશન પાસેના મીલ ફાટક નજીકથી એક ભિક્ષુક જેવા દેખાતા વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો. વિરમગામ-શહેરના રેલવે સ્ટેશન પાસે આવેલા સામાસુરિયા વિસ્તારના મીલ ફાટક પાસેથી એક ભિક્ષુક જેવા દેખાતા અજાણ્યા વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં વિરમગામ ટાઉન પોલીસે મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. મૃતદેહનું પીએમ કરીને અમદાવાદ કોલ્ડરૂમ ખાતે મોકલવામાં આવ્યા હતા. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી.